સપોર્ટ કરજો એમ કયો,
લાઈક કરજો, લાઈક સબસ્ક્રાઈબ કરજો.
લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને પેલું તો ના જ ભરવાની તો નહીં, પણ જો અત્યારે આપણે શું લીધું ખબર છે? ચણા અને ખજૂર ને એવું લઈ લીધું ઘર માટે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ભાઈ અત્યારે 7 વાગ્યા છે ને, આજ તો થોડો વહેલો ઉઠી ગયો. આમ તો 7:30 8 વાગી જતા, અને આજ તો કીધું ફટોફટ વહેલા ઉઠી નહીં નાખી, જો પોણી મૂક્યું છે નાવા માટે. અને તો જો ઘરમાં અંધારું છે, આપણે તો કોઈ જાગ્યું નહીં, ભાઈ જાગ્યો જ નહીં નાખીને દીવાબત્તી કરવા ગયો છે. નહીં નાખ્યો તો વહેલો વહેલો, આજે થોડું મોડું થઈ ગયું છે મારે નાવામાં. ફટફટ નહીં નાખવાનું, વોશમાં ધૂણો આવે, વોશ બંધ થઈ જાય. કાળું થયું તો તું કાળું છે ને કાળું થયું તો શું હતું?
પાછળ તો લીલી છે, કાળી છે.
ગાઈઝ મસ્ત મજાનું નહીં નાખ્યો છું, ફ્રેશ થઈ ગયો, મજા આવે છે એવી.
એ તાર રણુજા નથી જવાનું?
રણુજા યાર કોઈ લઈ જાય તો જવું કેમ ને,
ત્રણ ગાડીઓ જઈ છે, જેને કીધું જેને જવું હોય ને.
જેને જવું હોય ને છુટ્ટી, ભાડું પૈસા ખાવા પીવાના આ પેલું બધું
ભાડું તે હાલ છે.
યાર છે ના લઈએ, આપણે લઈ જવું પડે.
બધા જઈ
તો ગાઈઝ એવું બધું છે, જોઈએ તો પૂછીએ છીએ, પૂછતા આવીએ કોકને કે શમ શમ છે.
ભગતને પૂછ લે.
જઈએ પછી કોઈ નહીં, આપણે તો જય રોમા પીર, સારું કરજો, દર્શન બર્શન કરીને આપશું. તો જો પેલા તો દીવાબત્તી કરી દો, હજી ટાઈમ નહીં મારા, દીવાબત્તી બાકી છે કરવા. જો ગાઈઝ આજે જઈશ રણુજા બે એકા અને આપણે તો નહીં ઈચ્છા. ગાઈઝ આપણે જવું હોય ને તો આપણે અલગથી જવું પડે, એટલે ફરીએ બરીએ બધું તો બ્લોગ બ્લોગ બનાવીએ તો ચાલે. બાકી આ તો મોટા મોટા જઈશ. જો ભાઈ તો ચાલીને સીધો બહાર આવી ગયો છે. Good morning.
જોવાય. Good morning.
મારે ચા પીવાનું બાકી છે યાર, આગોદા.
આજે તારો સાહેબ હું થોડો પી જવાનો.
તો ચાલો આપણો ચા પીએ મસ્ત મજાની. જો અત્યારે થઈ રહી છે ચા નાસ્તો, બાજરીના રોટલાનો ચાનો નાસ્તો થઈ રહ્યો છે. ગુડ મોર્નિંગ, જય માતાજી. નહીં બોલો,
જય માતાજી.
એ મમ્મી હોતી ડુંગળી ને એવું બધું ખવડે.
બોલી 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 ગાઈઝ બોલી.
મેં કીધું ખાઈ લેવું.
ચાલો ચા પી લઈએ.
અરે ભાઈ દાદી શાક પાડી દે ને. હા, શાક પાડી તો હું 3 વાગે શાકનું રોટલો ખાધું હતું.
મને ખબર હતી કે
તાર મગજ કોમ નહીં, ફેલ થઈ છે. 3 વાગે કોઈ ખાય
સાસુ
છે? ભૂખ લાગી છે?
શું કે
સરસ ચા ચા ઓછી પડે એવી લાગે.
ખાઈ દીધી. આવું કાઢ્યો.
ગાઈઝ લોચા વાગી ગયા, બે બે રકે બે સા કાઢી નાખે. જાડીએ કાઢે જ મારો લે, હું એ કાઢી નાખે. કશો તો ને બે બે રકે બે ઠોકી દઉં છું, ચિંતા ના કરવાની, બરોબર? જો આજ તો છે ને મને બોલાવે છે સ્પેશિયલ હંસ હોસ કરવા માટે. જો આજ તો જો આ થોડું રિપેરિંગ જેવું હતું, હોય બોલ બદલવાની હતી, બોલાયા હતા.
સાથ રાખી આવી જાય.
અને કારીગર તો નહીં, આ તો બીજો કારીગર છે. જો તો જો આપણે તો રણુજા નહીં ગયા, તો બધા ગામમાંથી જ ગયા છે.
જો કોક બતાવ સીટ માટે કવર
શું છે બનાય કપાય.
કપાઈ સીટ ના.
જો ભાઈ છે, તમને શીટ બતાવો. જો ભાઈ ત્યાં રૂન બોલે ની ડસ શીટ તૂટી જશે ને એના માટે કવર બનાવી. શેમ બોલાવતો તો?
જો ડોશીમાં ચશ્મા પહેર્યા છે જોરદાર.
ફોટો પાડ લે, ફોટો પાડ લે.
કેમ ડોશીમાં? જય માતાજી.
જય માતાજી. પછી બોલો બીજું આગળ બોલો.
બસ તમારું નામ શું સાગર?
ગજરાબેન ચૌહાણ.
ગજરાબેન ફૂલ ગજરો. ભાઈ જાય છે રૂ. ના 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 ના, બસ એટલું ઇન્ટરવ્યુ કાફી છે તમારું. તમારું એટલું ઇન્ટરવ્યુ કાફી છે.
બસ એટલું જ લેવું છે, વધારે નહીં.
હવ હવ કહી દો, લાઈક કરી દેજો ને સબસ્ક્રાઈબ કરી દેજો, અમારા ભાઈને સપોર્ટ કરજો. કહી દો સપોર્ટ કરજો એમ કહો,
અલ્યા ફાટી ગયું છે.
લાઈક કરજો,
લાઈક કરજો,
લાઈક કરજો,
લાઈક કરજો, સબસ્ક્રાઈબ
સબસ્ક્રાઈબ કરજો
લાઈક ના હોય તો
કરજો, અમાર
અને સપોર્ટ કરજો.
પત્યા.
સપોર્ટ કરજો અમારા ભાઈને ભરતભાઈને.
હા હા, તો ચાલો આપણે કટ્ટું મેકવું છે, મેકી દઈએ. તો ગાઈસ જો આજ તો આપણે જવાનું છે Loan ભરવા, એટલે કેસીસીની Loan આપણે છે.
ના
જો આ ટ્રીટમેન્ટ કરાવી ડેરીનું અને પેલું નહીં ટર્નઓવર કહેતા એ કરવા જઈએ છીએ, દોરાઈએ અને પછી થોડું બહાર જવાનું છે. કન્ટિન્યુ બન્યા રહેજો ને બીજા ભાગમાં આવે ને આ બ્લોગમાં આવે તો જોતા રહેજો. અને આજે આપણી સાથે છે સૂરજ. તમે કઈ કહેશો?
કંટાળેલા.
પેટ્રોલ થઈ ગયું છે યાર, તો પેટ્રોલ લેવા કાઢ્યું છે ભાઈ. તો ગાઈઝ આપણે ઊભા થઈ ગયા હોય કણ મસ્ત સેલ્ફી પાડી લઈએ. જો જોરદાર નજારો છે ને છે ખુજી તમને. જો આ તમે પેલું પિક્ચર છે સૂરજ, હમકો હમ ઇસે ચુરા લો, એ ગીતમાં આવું સીન લે છે ને, સરસો સરસો હે સરસો, દેખો કરણ અર્જુનમાં છે ને તો જોરદાર સીન.
અર્જુન મોસમ.
હા ભાઈ સર ગામડું કયો આવું હોય ગામડું, આવું સીન જોવા મળે યાર. તો ચાલો મસ્ત મજાનો એક પેલા ફોટો ક્લિક કરી નાખીએ જે થંબનેલ માટે સેટ થત મેકશું. તો ફોટો પાડી હેડ ભાઈ અમારો. ફાઇનલી ગાઈઝ ફોટો શૂટ કર્યા, પણ મજૂરી જેવા ફોટા આવશે તારમાં તો નહીં ના આવ્યા છીએ તો કપડો એવો છે. ચાલો નીકળી જઈએ આપણે બે હેડો ભાઈ. તો ગાઈઝ જો અત્યારે છે ને લોનનો પેડઅપ પેલું તો ના જ ભરવાની તો નહીં, પણ જો અત્યારે આપણે શું લીધું ખબર છે, ચણા અને ખજૂર ને એવું લઈ લીધું ઘર માટે. જાતા લોનનું ટર્ન ઓવર કરવા કેસીએ, પણ એમાં એવું થયું કે થોડા ચાર્જ લાગે, ચાર્જ વધી જાય તો આપણો ચાર્જ વધારે લાગે, એટલે પૂરા પૈસા નતા, એટલે અમે કાલે પાછા ભરશું. અને આજ તો હેડે છીએ ઘેર પાછા. તો ગાઈઝ ઘેર આવીને તો થોડું ખાઈ લીધું, થોડું ઊંઘી લીધું અને અમે મૂકવી છે ચા. મસ્ત મજાની મૂકી દઈએ. ઘરનો બધો ફોર્મ કરે છે, આપણો નંબર આવી ગયો છે. ગાઈઝ મારો વારો આવી ગયો છે તો ચા મૂકવાનો. આવી જઈ ખોડ કેટલી નાખવાની કહેજો હો, એટલી એટલી ચાની બુકી જો મસાલો કડક મજાની બનવાની. બધા પોણી આવી ગયું. જો મસ્ત મજાની મૂકી દીધી આપણે ચા. એટલી વાર થાય ચા મૂકતા યાર. સરસ મજાની ચા તૈયાર થઈ ગઈ છે, તો ચાલો આપણે પી લઈએ. તો ગાઈઝમાં તો ટીકલી હેઠી હેઠી થઈ ગઈ છે સાડોરો ટીકલી ઉપર. જો મમ્મી બોલ પર યાદ કરે આવી ગયા તો આપણે ખેતરમાં સાલ લેવા દહીં બીજે હેઠા ઉપર તો બરફ આવી બોલો. આનું જો પાછું ફાટી ગયું છે, વેણવું પડે. શું કરવું છે?
ઢીંગલી બની કે બેનને કીધું,
અને છોકરાઓને તો હાની ઢીંગલી બનાવવાની હોય.
બેનને કીધું તમે શું
સીધો બે પેલો મોસો નહીં ભાઈ. ઢીંગલી બનાવી છે હો.
એટલે આ દોસ્તારને ગાડી.
હા, જો એમાં સાયકલ લઈને જવાનું, સાયકલ લઈને જ જવું પડે દોસ્તારના ઘેર. ગાઈસ, વાગી જાય 6:30 અને અત્યારે જો બરાબર માસ્ટર બોમ્બ કહી દીધી છે ને, જો વૈકણ દવાખાનું જ પૂરું નહીં થતું. મને તો જો કે માથું લવે છે, પણ આ જો રોજ કોકનું કોક કરતો હોય છે. બે દાડો પહેલું એ કોક ખોલ્યું હતું અને આજે કોક ખોલ્યું. તમને બતાવો શું કરે છે. આ કોક વાયર લાવે છે, કાળું કાળું બમ્બર. શું કહેવાય, શું કહેવાય કદા?
Close wire. Close wire.
Clutch wire.
કાકા, મસાલે બેટા.
બે હુસન હન સભા.
પેલો મારા મમ્મી કહું છું શિવડાવો તો.
હા, છેલ્લી લે જાત તો ગાય આપણો ગુડ્ડો દોવા નહીં જે તો મારું ઉભું રહેવું પડી. જો વધારે નહીં હાલતી. હા, ઊભી રહે ઓય ખાણું. જો બોડું શો કરી છે ખણવા ઓલે બોર્ડ વધારે કરી દીધું છે ગાઈસ. હવે તો દોવાય છે. આ તો ગાય નહીં, અમારે ગુડ્ડો છે. ઘરનું સદસ્ય હોય ને એમ રાખીએ છે ગાઈસ. પણ આજે છે ને તો ફોન કરસ. હા, જો ગાય, આજ તો આપણે ગાયને દૂધે ના કાઢી અને કાલનું છે, કાલનું દહીં કરવા મેં લીધું. થઈ ગયું છે, બગડી ગયું?
ના બાપા, કાલે દઈ.
કાલે થયું. તો ગાઈઝ, મેં તો ખોલી દીધી દુકાન અને તમને Vlog પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને કાલે નવો Vlog અપલોડ કરશું. ડેલી Vlog કર્યા છે તો જોજો અને પસંદ આવે તો લાઈક કરતા રહેજો. ચલો મળીએ, જય શ્રી કૃષ્ણ, બાય બાય.